જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ. આજના રાધે કૃષ્ણ સત્સંગમાં આચાર્ય મહાપ્રભુજીની સેવક એક બ્રાહ્મણી તેની વાર્તાનો પ્રસંગ કરીશું. પણ તે પહેલાં આપ રાધે કૃષ્ણ સત્સંગમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. આચાર્ય મહાપ્રભુજીની સેવક એક બ્રાહ્મણી હતી, જે અડેલમાં રહેતી હતી. શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ શ્રી લાલજીનું સ્વરૂપ બ્રાહ્મણીની માથે પધરાવી આપ્યું. તેનું નામ બાલકૃષ્ણલાલજી રાખ્યું હતું. શ્રી બાલકૃષ્ણજીની સ્નેહથી સેવા કરવા લાગી. શ્રી ઠાકોરજી સાનુભાવ પણ જણાવતા. તે બ્રાહ્મણી નિષ્કપટ, ભોળી અને નિષ્કિંચન હતી. દ્રવ્યનો સંકોચ હતો. તેને આંખોથી પણ બહુ દેખાતું નહીં. તે ખૂબ જ સ્નેહપૂર્વક તેના ઠાકોરજીની સેવા કરતી. શ્રી મહાપ્રભુજી અને શ્રી ઠાકોરજી તેની ઉપર ખૂબ પ્રસન્ન રહેતા. એક દિવસ એક વૈષ્ણવ શ્રી મહાપ્રભુજીને વિનંતી કરી કે આ બ્રાહ્મણીને દ્રવ્યનો બહુ સંકોચ રહે છે અને આચાર ક્રિયામાં પણ બહુ ખબર પડતી નથી, આંખોથી બહુ દેખાતું નથી. શ્રી ઠાકોરજી બીજા કોઈ વૈષ્ણવ ઉપર પધરાવી આપીએ તો સેવા તો સુંદર રીતે કરી શકે. ત્યારે શ્રી મહાપ્રભુજીએ કહ્યું, આચાર ક્રિયા દ્રવ્યથી શ્રી ઠાકોરજી પ્રસન્ન થતા નથી. શ્રી ઠાકોરજીમાં સ્નેહ જોઈએ. શ્રી ઠાકોરજીમાં આ બ્રાહ્મણીને પરમ પ્રીતિ છે. જેમ આ બ્રાહ્મણી સેવા કરે તેમ શ્રી ઠાકોરજી તેની સેવા અંગીકાર કરે છે. ત્યારે તે વૈષ્ણવ ચૂપ થઈ ગયા. શ્રી મહાપ્રભુજી શ્રી યમુનાજીના કિનારેથી સંધ્યા વંદન કરીને પધારતા હતા. શ્રી મહાપ્રભુજી તેના ઘર પાસેથી નીકળ્યા ત્યારે વૈષ્ણવોએ કહ્યું, મહારાજ, આ તે બ્રાહ્મણીનું ઘર છે. આપ પધારો, તેની સેવાની રીતિને જુઓ, તેને દર્શન આપો. ત્યારે મહાપ્રભુજી તેની ઘરે પધાર્યા. તે સમયે તે રોટલી બનાવતી હતી. શ્રી મહાપ્રભુજી પધાર્યા તે ખબર તેને ન રહી. તે રોટલી કરી તેને ચોપડીને એક એક ધરે છે. શ્રી ઠાકોરજી રોટલી ઉઠાવીને આરોગે. તે બ્રાહ્મણીને આંખોથી તે દેખાતું નહીં. ત્યારે રોટલીને હાથ ફેરવીને ગોતે તો રોટલી મળે નહીં. ત્યારે તે મુખેથી બોલે, રોટલી ઉંદર અને બિલાડી લઈ જાય છે. હાથ જમીન ઉપર પછાડીને ફરી રોટલી કરવા લાગે છે. ત્યારે શ્રી મહાપ્રભુજીએ તે બ્રાહ્મણીને કહે, તારી રોટલી શ્રી ઠાકોરજી આરોગે છે, ઉંદર બિલાડી ઉપાડી જતા નથી.
તું મહાન ભાગ્યશાળી છે. ત્યારે બ્રાહ્મણીએ કહ્યું, કૃપાનાથ, આપ પધાર્યા, મને દેખાતું નથી એટલે ખબર ના પડી. મારો અપરાધ ક્ષમા કરો. આપની કાનીથી શ્રી ઠાકોરજી આરોગે છે. ત્યારે શ્રી મહાપ્રભુજી કહે, તું જેમ કરે છે તેમાં શ્રી ઠાકોરજી પ્રસન્ન થઈને તારી સેવા અંગીકાર કરે છે. આવી જ રીતે તું દરરોજ સ્નેહ થઈને સેવા કરજે. આવી રીતે જેવા સ્નેહથી બ્રાહ્મણી સેવા કરતી તેવા જ સ્નેહ સાથે શ્રી ઠાકોરજી તેને અંગીકાર કરતા. તો આ સાથે જ આપણા આજના રાધે કૃષ્ણ સત્સંગને આપણે અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા જ સત્સંગ સાથે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ.